કોઈ પણ વિડીયોને તમારે ચેક કરવો હોય કે એસઈઓ સ્કોર કેટલો છે તો કઈ રીતે કરશો, તેના માટે થઈને કોઈ પણ એક વિડીયોને આપણે ક્લિક કરશું. ક્લિક કરશું એટલે vidiq ઉપયોગ કરશો ને તો તમારે કલાકોનું કામ મિનિટની અંદર થઈ જશે, કેમ કે બધું તમને રેડીમેડ મળી જશે.
થઈ જાય. આપ જુઓ તો ઉપર આવશે, એટલે
ટોટલી તમને સ્ક્રિપ્ટ આપી દીધી છે કે કઈ રીતે આ તમે બનાવશો. નીચે તમને ટેગ આપી દીધા છે, આપ જુઓ વિડીયોના તમામ ટેગ આપી દીધા છે અને ડિસ્ક્રિપ્શન વિડીયોનું તમને આપી દીધું છે. આપ જુઓ કમ્પ્લેટ તમારી મહેનત ઝીરો થઈ ગઈ.
કરવાનું છે, ડિસ્ક્રિપ્શન મળી
આ ઓપ્શન ખૂબ કામનું છે. તમે વિડીયો બનાવતા પહેલાં જ જાણી શકશો કે ભાઈ તમારા વિડીયોની અંદર કોમ્પિટિશન કેટલું છે, તમારે આની અંદર વિડીયો બનાવવો જોઈએ કે નહીં આ ટાઇટલની અંદર. તો તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.
ઉપર તમારે
તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, આપણે જે સન્ડે લાઈવ ચેકિંગ કર્યું ને તેની અંદર લગભગ ચેનલની અંદર એક કોમન પ્રોબ્લેમ હતો. એંસી ટકા હું કહું ને તો એક જ પ્રોબ્લેમ હતો કે વિડીયોનો એસઈઓ બિલકુલ ઝીરો હતો. ખબર જ નથી પડતી કે ભાઈ વિડીયોનો એસઈઓ કરવો કઈ રીતે, અને જો તમે એસઈઓ સેટ નહીં કરો તો તમારા વિડીયોની અંદર વ્યૂ આવવાની શક્યતા બિલકુલ ઘટી જાય છે. હવે એટલી બધી કોમેન્ટ્સ હતી કે સર અમારી ચેનલ ચેક કરો, અમારી ચેનલ ચેક કરો, તો આટલી બધી ચેનલ હું ચેક નથી કરી શકતો, પણ જેટલી થઈ એટલી મેં કરી. તેની અંદર પણ એક પ્રોબ્લેમ રહી ગઈ હતી કે ડેસ્કટોપનો વોઇસ મારાથી ઓન રહી ગયો હતો, એટલે હું જે બોલતો હતો તે કદાચ સંભળાતું પણ પૂરું ના હતું, કેમ કે જે વિડીયો પ્લે કરું કોઈ ચેનલને ચેક કરવા માટે તો તેનો અવાજ વધારે આવતો હતો. આપણે નેક્સ્ટ સન્ડે ફરી ચેક કરશું, પણ હું આજનો જે વિડીયો બનાવું અને આ વિડીયો તમે બરાબર રીતે જોઈ લેશો ને તો તમારે ચેનલ ચેકિંગ કરાવવાની કોઈ જરૂર નહીં પડે, કેમ કે આજના વિડીયોની અંદર આપણે vidiq વિશે તમામ બાબત શીખવાની છે. મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાથી લઈ અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો અને તમે જાતે ચેક કરી શકશો કે તમારા વિડીયોનો એસઈઓ સ્કોર કેટલો છે. vidiq પોતે તમને કહી દેશે કે ભાઈ આની અંદર આ કામ કરો તો તમારો એસઈઓ સ્કોર ઇન્ક્રીઝ થશે, એટલે કે વધશે. તો હવે આવી ગયા છે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને ગૂગલ પ્લે સ્ટોર ઓપન કરી લઈએ. ગૂગલ પ્લે સ્ટોર ઓપન કરી અને આપણે સર્ચ કરશું vidiq. અને આ એપ્લિકેશન છે ને મિત્રો તે ઓથોરાઇઝ એપ્લિકેશન છે, યુટ્યુબ દ્વારા સર્ટિફાઈડ છે, એટલે કોઈ ચિંતા નહીં કરતા કે ભાઈ આ એપ્લિકેશનથી તમારું કોઈ નુકસાન થશે, બિલકુલ નહીં. આને પરમિશન આપવાની છે જે આઈડી ઉપર તમારું ચેનલ હોય, બરાબર. તો આ રીતે જેવું તમે સર્ચ કરશો એટલે આવી ગયું છે નીચે. તો હું ઇન્સ્ટોલ કરી લઉં. ઇન્સ્ટોલ કરીને આગળ જોઈએ કે ભાઈ આને સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આપણે ઉપયોગ કરવાનો છે. તો એપ આપણી ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને આપ જુઓ કે ઓપન લખેલું જે ઓપ્શન આવી ગયું છે, તો આપણે ઓપન કરીએ. અને યાદ રાખજો કે જ્યારે તમે શરૂઆત કરો ને આ એપને ડાઉનલોડ કરીને ત્યારે જ ઘણા બધા આની અંદર પોઈન્ટ હોય છે જે ધ્યાન રાખવાના હોય છે. આની અંદર બે ઓપ્શન આવ્યા છે, continue with Google, sign up with email. હવે તમારે કરવાનું છે કન્ટિન્યુ વિથ ગૂગલ. જેવું દબાવશો એટલે તમારી જેટલી પણ ચેનલ હશે ને જેટલા મેલ આઈડી તે બધાની અંદર આવી જશે. આપ જુઓ કે મારી બધી ચેનલનું લિસ્ટ આની અંદર આવી ગયું છે. જે ચેનલની અંદર તમારે આનો યુઝ કરવો હોય vidiqનો, તેને તમારે સિલેક્ટ કરવાની છે. તો હું મેક ગુજરાતી ક્રિએટર્સને સિલેક્ટ કરી લઉં છું. સિલેક્ટ કરીશ એટલે આપ જુઓ કે તેની પ્રોસેસ થશે થોડીવાર અને પછી તેનો ઓપ્શન આવી જશે. આપ જુઓ કે ચેનલ કનેક્ટ થઈ ગઈ છે. આની અંદર એક તમને પૂછશે કે allow vidiq to track your activity. આપણે વધારે વાંચ્યા વગર તેને એલાવ કરી દઈશું. અને આની અંદર તમને દેખાતું હશે કે પૈસા માંગે છે ભાઈ, વાર્ષિક એક્સેસ, યરલી એક્સેસ અને મંથલી એક્સેસ.
ત્રણ હજારની આસપાસ ઓગણત્રીસો ને નવ્વાણું રૂપિયા એક વર્ષ આનો યુઝ કરવાના છે અને મંથલી જો તમારે યુઝ કરવું હોય તો ચારસો ને નવ્વાણું રૂપિયા. હવે તમને થશે કે ભાઈ આ પૈસા ભરીને આપણે કંઈ લેવું નથી અને ઘણા બધા આને અનઇન્સ્ટોલ કરી દેશે, કેમ કે પૈસા ભરવાનું દેખાય ને એટલે આપણને ટેન્શન થાય કે ભાઈ આ તો પૈસા માંગે છે. મૂંઝાવાની કોઈ જરૂર નથી, આપણે પૈસા નથી ભરવાના, આપણે ફ્રીની અંદર આને યુઝ કરીશું. ફક્ત આપણે આનો યુઝ એટલો કરવાનો છે કે એસઈઓ સ્કોર ચેક કરી શકીએ અને ક્યાં આપણી ભૂલ છે ને એ આપણને ખબર પડી જાય ને એ બધું તમને ફ્રીની અંદર આની અંદર જાણકારી મળી જાય છે, પ્રોપર ખબર પડી જાય છે. એટલે આપણે પૈસા નથી ભરવાના. ઉપર તમને જે ક્રોસનું નિશાન દેખાય છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે પૈસા ભરવાનું ઓપ્શન નીકળી જશે. તો મિત્રો vidiq કંઈક આ રીતના દેખાશે. આપણે થોડોક ફાસ્ટ બનાવશું વિડીયો, નહીંતર લાંબો થઈ જશે. vidiqની અંદર તમારા બધા વિડીયો આવી જશે. આપ જુઓ કે આ રીતના વિડીયો તમારા બધા આવી જશે. સો મોરની અંદર કરશો એટલે જેટલા વિડીયો હશે ને તે બધાની અંદર આવી જશે. કોઈ પણ વિડીયોને તમારે ચેક કરવો હોય કે એસઈઓ સ્કોર કેટલો છે તો કઈ રીતે કરશો, તેના માટે થઈને કોઈ પણ એક વિડીયોને આપણે ક્લિક કરશું. ક્લિક કરશું તો ઉપર તમને જુઓ દેખાતું હશે કે થંબનેલ, ડિટેલ, એસઈઓ અને ચેકલિસ્ટ આ બધું દેખાય છે ને તેની અંદર એસઈઓ ઉપર આપણે ક્લિક કરશું તો એસઈઓ સ્કોર એ વિડીયોનો તમારો બતાવી દેશે. આપ જુઓ કે એક્શનેબલ આઇટમની અંદર ફોર્ટી સિક્સ અને પરફોર્મન્સની અંદર ફોર્ટી ફાઇવ મારો એસઈઓ સ્કોર છે. તેની અંદર ક્યાં ભૂલ છે, ક્યાં બરાબર છે તે જોવા માટે આપણે ચેકલિસ્ટ ઉપર ક્લિક કરશું. ચેકલિસ્ટ ઉપર ક્લિક કરશું એટલે આપ જુઓ કે ટાઇટલની અંદર મારી ભૂલ છે, પણ એ ગુજરાતીની અંદર મારે લખવું જરૂરી હતું એટલે મેં રહેવા દીધું છે. એવું નથી કે આની અંદર ભૂલ હોય તો સુધારી જ નાખવાનું, ક્યારેક ક્યારેક તમારે તમારો એક્સપિરિયન્સ પણ આની અંદર કામે લગાડવાનો છે. એટલે બધી વસ્તુ આપણે હંડ્રેડ પર્સન્ટ આની અંદર થાય એવું જરૂરી નથી. આપ જુઓ એના પછી ડિસ્ક્રિપ્શન મારું ઓકે છે, ટેગ મારા ઓકે છે, શેર ઓન સોશિયલ મીડિયા તો હું ક્યાંય શેર કરતો નથી. જો તમે શેર કરશો ફેસબુક કે ઇન્સ્ટાગ્રામની અંદર તો આની અંદર તમારો એસઈઓ સ્કોર થોડોક વધી જશે. તેનાથી નીચે તમે જુઓ કે added one tag in title, તો મારું ગુજરાતીની અંદર લખવાનું જે સમજાય ને તમે એવું એ રીતે લખું છું, એટલે ઇંગ્લિશની અંદર કે મેં કોઈ એની અંદર ખાસ ટેગ નથી નાખ્યો એટલે ક્રોસ આવે છે. એનાથી નીચે added one tag in description તે ક્રોસ આવે છે. એટલે એવું નથી જરૂરી કે હંડ્રેડ પર્સન્ટ આપણે કરવું, પણ જે મારો એસઈઓ સ્કોર તમે જોયો ને કે ફોર્ટી સિક્સ અને ફોર્ટી ફાઇવ તો ઘણો બધો થઈ ગયો એ રીતના સ્કોર. તેનાથી નીચે તમે જુઓ તો લિંક ઇન ડિસ્ક્રિપ્શન મેં નાખેલી છે એટલે રાઈટ છે. હેશટેગ મેં ત્રણ નાખેલા છે, પંદરમાંથી ત્રણ નાખેલા છે અને વધારે નાખવા પણ ના જોઈએ. જો તમે પંદર વીસ પચીસ નાખશો ને તો યુટ્યુબ પણ કન્ફ્યુઝનની અંદર આવી જશે કે ભાઈ તમારો વિડીયો ખરેખર કઈ બાબતનો છે અને ક્યાં મોકલવો. એટલે હું તો વધારે હેશટેગનો ઉપયોગ નથી કરતો, મેં ત્રણ નાખ્યા છે. તેનાથી નીચે જશો તો ક્લોઝ કેપ્શન તે ખૂબ એની અંદર ટાઈમ માંગી લે છે એટલે એ પણ નથી કરતો. નીચે જુઓ તો મેડ પબ્લિક, વિડીયો મારો પબ્લિક કરેલો છે એટલે આ બધાના પોઈન્ટ મને મળી ગયા છે અને એસઈઓ સ્કોર મારો બરાબર રીતે થઈ ગયો છે. આ બધી વસ્તુની અંદર તમે જાતે ચેક કરી શકશો અને આ રીતે તમને તમારા વિડીયોનો એસઈઓ સ્કોર ખબર પડી જશે ને તો વિડીયો ગ્રો પણ થશે અને ક્યાં ભૂલ છે તે ચેકલિસ્ટની અંદર જોઈ લેશો તો તેને સુધારી પણ શકશો. માનો કે ટાઇટલની અંદર ભૂલ છે તો તેની ઉપર ક્લિક કરશો ને તો ટાઇટલની અંદર લઈ જશે, નીચે તમને એક સજેશન આપશે. આપ જુઓ કે I got one thousand subscriber and four thousand watch hour in twenty four hour.
Vidiq મને કહે છે કે ભાઈ તમે આ ટાઇટલ રાખો. આ ટાઇટલ જો હું રાખી દઈને તો મારો એસઈઓ સ્કોર થોડોક વધી જશે, પણ હું એ ટાઇટલ નથી રાખતો, કેમ કે મેં જે રાખ્યું છે ને મારા હિસાબે બરાબર છે. એટલે તમે જેવા થોડાક જૂના થશો ને તો એ તમને ખબર પડવા માંડશે કે ભાઈ આની અંદર મારે સુધારો કરવાની જરૂર છે કે નહીં. આપણે બેક જઈએ. એ જ રીતે આની અંદર જ્યાં જ્યાં ચેકલિસ્ટની અંદર જે ચોકડી મારેલી છે ને તેની ઉપર દબાવશો એટલે એ વસ્તુ તમારી ખુલી જશે અને તેની અંદર સુધારો કરવા માટે તે તમને સજેશન આપશે કે ભાઈ આ રીતના તમારે લખવાનું છે. પણ તમારે જાતે જોવાનું છે કે જરૂરી હોય તો જ બદલાવાનું છે, બાકી તમારું ટાઇટલ પણ તમે રાખો તો ચાલે, બરાબર. હવે આપણે બેક જઈએ. તો મિત્રો તમે બરાબર રીતે સમજી ગયા કે ભાઈ એસઈઓ સ્કોર કઈ રીતે ચેક કરવો, તેની અંદર સુધારા વધારા ચેકલિસ્ટની અંદર જઈને કઈ રીતે કરવા, કે ભાઈ ક્યાં કઈ ભૂલ છે આપણે કઈ રીતે જોવું એ તમે સમજી ગયા. હવે બાજુની અંદર તમને ઓપ્શન દેખાય છે કીવર્ડ નામનું, તેની અંદર ક્લિક કરવાનું છે. આ ઓપ્શન ખૂબ કામનું છે. તમે વિડીયો બનાવતા પહેલાં જ જાણી શકશો કે ભાઈ તમારા વિડીયોની અંદર કોમ્પિટિશન કેટલું છે, તમારે આની અંદર વિડીયો બનાવવો જોઈએ કે નહીં આ ટાઇટલની અંદર. તો ઉપર તમારે શું કરવાનું છે, ટાઇટલ તમારે લખવાનું છે. માની લો કે મારી કુકિંગની ચેનલ છે અને હું આની અંદર લખીશ કે ભાઈ how to make Gujarati bhajiya, બરાબર. આ રીતના મેં લખ્યું. સર્ચ કરીશ, સર્ચ કરીશ ને એટલે આપ જુઓ કે કોમ્પિટિશન મીડિયમ છે, સર્ચ વોલ્યુમ ફોર્ટી સેવન છે. સર્ચ વોલ્યુમ ફિફ્ટીની આસપાસ હોય ને એટલે તમે વિડીયો બનાવી શકો અને કોમ્પિટિશન મીડિયમ છે એટલે તમારે બનાવી શકાય. આ ટાઇટલ ઉપર વિડીયો બનાવશો તો તમને વ્યૂ આવવાના ચાન્સ વધારે રહેશે. લો અને મીડિયમ યાદ રાખજો, કોમ્પિટિશનની અંદર લો હોય કે મીડિયમ હોય ને તો વિડીયો બનાવવો સારો, પણ આની અંદર જો હાઈ લખેલું હોય ને તો પછી એ ટાઇટલ ઉપર વિડીયો નહીં બનાવતા. દાખલા તરીકે આની અંદર હું લખું મિત્રો કે ખમણ ઢોકળા રેસીપી, આપ જુઓ, કેમ કે તમને બધું હું સમજાવીશ ને તો તમને ખબર પડશે કે ભાઈ આ રીતના આ કામ કરતું હોય છે. ખમણ ઢોકળા રેસીપી આ રીતના આપણે લખીએ અને હું સર્ચ કરું છું. આપ જુઓ કે સર્ચ વોલ્યુમ હાઈ આવશે, કેમ કે ખમણ ઢોકળા રેસીપી છે ને ઘણા બધા સર્ચ કરતા હોય છે, એટલે competition sorry competition very high આવ્યું. આપ જુઓ કે કોમ્પિટિશનની અંદર લખેલું આવી ગયું છે કે વેરી હાઈ, એટલે કે ખૂબ આની અંદર કોમ્પિટિશન છે. જો આની અંદર તમે આ ટાઇટલનો વિડીયો બનાવશો ને તો વ્યૂ આવવાના ચાન્સ તમારા ઓછા થઈ જશે. કેમ કે જો કોઈ સર્ચ કરશે ને તો જેના મિલિયન્સની અંદર વ્યૂ હશે, લાખોની અંદર વ્યૂ હશે ને એ વિડીયો બધા આગળ દેખાશે ને તમારો વિડીયો ક્યાંય દેખાશે નહીં, એટલે વ્યૂ આવવાના ચાન્સ એકદમ ઘટી જશે. જ્યારે how to make Gujarati bhajiya એની અંદર વ્યૂ આવવાના ચાન્સ વધારે છે, કેમ કે એ ટાઈપના વિડીયો યુટ્યુબર ઓછા છે અને કોમ્પિટિશન તેની અંદર મીડિયમ છે. એટલે આની ઉપરથી તમને પહેલાં જ ખબર પડી જશે વિડીયો બનાવ્યા પહેલાં કે કઈ ટોપિક, કઈ ટાઇટલ ઉપર આપણે વિડીયો બનાવવો અને કઈ ટાઇટલ ઉપર વિડીયો ના બનાવવો. તો આ રીતે તમારે આનો ઉપયોગ કરી અને ચેક કરી લેવાનું છે. પ્લસ એની બાજુમાં તમને ઓપ્શન દેખાય છે આઈડિયા લખેલું, તો આઈડિયાનો ઉપયોગ તેની ઉપર ક્લિક કરશો ને, જે આઈડિયા લખેલું આ ઓપ્શન દેખાય છે ને તેની ઉપર ક્લિક કરશો ને તો થશે એવું મિત્રો કે ક્લિક કરશો ને એટલે ત્રણ આઈડિયા રોજના તમને આપશે અને તેમાંથી તમને જો કોઈ આઈડિયા ગમે ને તો તેની ઉપર તમે વિડીયો બનાવી શકો છો. એટલે આ વસ્તુ પણ કામની છે. આ સાઈડની અંદર જશો તો જનરેટ નામનું ઓપ્શન આવે છે ઓપ્ટિમાઇઝની બાજુની અંદર.
તો હવે જેવા આપણે જનરેટની અંદર જશું ને એટલે મિત્રો તમને આ દેખાતું હશે એઆઈ બેઝડ આખું ઓપ્શન છે. આની અંદર તમે જે પણ લખશો ને તેના થંબનેલ આપશે, તેની રેસીપી આપશે, તેનું ટાઇટલ તમને આપી દેશે, બધું તમને રેડીમેડ આપી દેશે. હવે જુઓ કે ભાઈ આની અંદર હું લખું છું કે ખમણ ઢોકળા રેસીપી, બરાબર? આ જો ખૂબ કામની આ બધી વસ્તુ છે. આનો ઉપયોગ હું જે સમજાવું છું ને એની અંદર તમારો દિમાગ લગાડીને તમારે કરવાનો રહેશે. ખમણ ઢોકળા રેસીપી હું લખું છું, આપ જુઓ કે થંબનેલ પણ બનાવી દેશે, ટાઇટલ ટાઇટલ પણ આપી દેશે, ટેગ પણ આપી દેશે અને રેસીપી પણ આપી દેશે. બધું તમને એઆઈના થ્રુ vidiq તમને પ્રોવાઈડ કરી દેશે. આપ જુઓ કે ટાઇટલ આપી દીધું છે ને એવું ટાઇટલ આપ્યું છે કે જેની અંદર કોમ્પિટિશન ઓછું હોય. Authentic khaman recipe you need to try today. હવે જુઓ કે ખમણ ઢોકળા રેસીપી લખીએ ને તો તેની અંદર ખૂબ મોટું કોમ્પિટિશન છે, પણ આ ટાઈપનું લખો ને તો કોમ્પિટિશન ઘટી જાય છે. એટલે ઓટોમેટિક બેસ્ટ ટાઇટલ તમને આપી દીધું છે, authentic khaman recipe you need to try today, અને તેનો થંબનેલ આપી દીધો છે. આપ જુઓ થંબનેલ રેડીમેડ તમને મળી ગયો છે, ખૂબ એટ્રેક્ટિવ લાગે એવો. તેની નીચે તમને હુક પોઈન્ટની અંદર આપી દીધું છે કે તમારે કઈ રીતના વિડીયોને બનાવવો. બધું આની અંદર જુઓ કે કઈ રીતે રેસીપી કામ કરશે, આ બધું બધું સ્ક્રિપ્ટ તમને આખી આપી દીધી છે. એટલે આની અંદર સો મોરની અંદર કરશો ને તો પોઈન્ટ બાય પોઈન્ટ તમને બધું બતાવશે. ટોટલી તમને સ્ક્રિપ્ટ આપી દીધી છે કે કઈ રીતે આ તમે બનાવશો. નીચે તમને ટેગ આપી દીધા છે, આપ જુઓ વિડીયોના તમામ ટેગ આપી દીધા છે અને ડિસ્ક્રિપ્શન વિડીયોનું તમને આપી દીધું છે. આપ જુઓ કમ્પ્લેટ તમારી મહેનત ઝીરો થઈ ગઈ, ડિસ્ક્રિપ્શન મળી ગયું સારામાં સારું. જુઓ સીધું કોપી કરી અને તમારે તમારા વિડીયોની અંદર નાખવાનું છે. કોપીનું ઓપ્શન તમને દેખાય છે ને, ત્યાંથી તમારે કોપી કરી લેવાનું છે, સીધું તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પેસ્ટ કરી દેવાનું છે. ટેગ તમને મળી ગયા છે તો ટેગને પણ તમારે સીધા કોપી કરી લેવાના છે. કોપીનું ઓપ્શન તમને દેખાય છે, કોપી કરી તમારા વિડીયોની અંદર પેસ્ટ કરી દેવાના છે. ઉપર જશો તો તમને કઈ રીતે વિડીયો તૈયાર કરવો તેમની સ્ક્રિપ્ટ આખી આપી દીધી છે, તમને થંબનેલ આપી દીધો છે. એટલે આ રીતના તમામ વસ્તુ જો તમને મળી જાય ને તો વિડીયો બનાવવો કેટલો સરળ થઈ જાય, આપ જુઓ. એટલે vidiq નો ઉપયોગ કરશો ને તો તમારે કલાકોનું કામ મિનિટની અંદર થઈ જશે, કેમ કે બધું તમને રેડીમેડ મળી જશે. એટલે આ રીતે vidiq નો ઉપયોગ કરવાનો છે, vidiq નો ઉપયોગ કરજો અને ટુડેની અંદર જશો એટલે તમારી પ્રોગ્રેસને બધું બતાડશે કે કઈ રીતના તમારી ચેનલનો ગ્રો થઈ રહ્યો છે. ખૂબ સારી એપ્લિકેશન છે અને શરૂઆતની અંદર ખૂબ કામ લાગે છે ચેનલને ગ્રો કરવા માટે. મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે અને તમે બધા vidiq નો ઉપયોગ કરશો, તમારો એસઈઓ સ્કોર ચેક કરશો, વિડીયો બનાવતા પહેલાં ટાઇટલ એની અંદર એડ કરીને જોઈ લેશો કે ભાઈ કોમ્પિટિશન આની અંદર કેટલું છે અને કઈ ટાઇટલ ઉપર આપણે વિડીયો બનાવવો. એટલે આ બધું અને ઘણી બધી રેસીપી અને આ ટાઈપના તમારે જો વિડીયો બનાવવા હોય ને તો જે આપણે જનરેટ નામના ઓપ્શનની અંદરથી તમે થંબનેલ, ટેગ, ડિસ્ક્રિપ્શન આ બધું કોપી મારી આખી એક સ્ક્રિપ્ટ પણ મળી જશે, એટલે તેની ઉપર વિડીયો પણ તૈયાર થઈ જશે ને તમારી મહેનત સાવ ઘટી જશે. બધું તમને રેડીમેડ મળી જશે, કોપી પેસ્ટ જ કરવાનું રહેશે. એટલે આ ટાઈપનું vidiq તમારું કામ સરળ બનાવી દેશે. તમને વિડીયો ગમ્યો હશે, ગમ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે જે પણ આપણા વિડીયો આવે છે ને તમારા માટે ઉપયોગી હોય છે. એવા વિડીયો નથી આવતા કે ભાઈ કાંઈ પણ વસ્તુ હું તમને બતાવી દઉં, તમને કામ લાગે ના લાગે, આપણા વિડીયોની અંદર સમય લાગે પણ વિડીયો તમને ખાસ ઉપયોગી થાય ને એ ટાઈપના જ આપણા વિડીયો હોય છે. ફરી મળીશું આપણા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.